આપો.
હલો.
છોટુભાઈ વસાવા, કાદર ખત્રી વાત કરું છું ઝઘડિયા સમાચારમાંથી.
હા, બોલો કાદરભાઈ.
આપના પુત્ર મહેશભાઈ વસાવા ગઈકાલે કોંગ્રેસમાં જોડાયા છે, આપ શું કહેશો?
હમ હમ જે લોકોએ આ દેશ પર શાસન કર્યું અને હક અધિકાર 55 વર્ષ સુધી કોંગ્રેસે શાસન કર્યું, જેવા કે ગામ સભા, રૂડી ગામ સભા, પછી આદિવાસીઓનું જે બજેટ, આદિવાસીઓના હક અધિકાર, રિઝર્વ સીટો, એના પર કોઈ દિવસ કોંગ્રેસે કે ભાજપે પ્રકાશ પાડ્યો નથી. રિઝર્વ સીટો પર એ લોકો ઉમેદવાર મૂકીને અમારા હક અધિકાર છીનવી રહ્યા છે. એવી પાર્ટીને મેં દર વર્ષે જે પાર્ટી બદલીને જાય, કુટુંબ કબીલાવાળા લોકો, એ ક્યાંથી આ સમાજનું ના દેશનું વિસ્તારનું રિઝર્વ એરિયાનું કંઈ ભલું કરી શકવાના છે? એટલે આ ધંધો જે લઈને બેઠા છે દર વર્ષે પાર્ટી બદલી કાઢવાની, ચૂંટણીની ગંધ આવે એટલે પાર્ટી બદલી કાઢવાની. સત્તા તમારી સત્તા નથી આવવાની, આવે તો પણ ગુલામગીરી તમે કરશો, કેમ કે એ પાર્ટી તમારા કબજામાં નથી, તમને કબજામાં કરી લે છે અને તમારા હક અધિકાર બધા ડૂબાડ્યા છે એ લોકોએ આજ દિન સુધી. બરાબર? 80 વર્ષ ઉપર થવા આવ્યા. આદિવાસી કે બીજા જે મધ્યમ વર્ગ આ દેશનો છે એને કોઈ ફાયદો નથી. આજે બિચારા જેમ તેમ જીવે છે, ભૂખે મરે છે. આ દેશનું એક તંત્ર આર્થિક એટલું બધું નબળું છે કે જેનો કોઈ જવાબ નથી.
હમ
તો આવા શાસન કરનારા લોકો જે પાર્ટી બનાવીને બેઠા છે અને એ પાર્ટી આ દેશના લોકોનું શોષણ કરે અને શોષણમાંથી મુક્તિ અપાવવા માટે જે લોકો અત્યાર સુધી લડતા હતા આ પાર્ટીઓ સામે, એમાં કેવી રીતના તમે જઈને આ વિસ્તારના કા દેશનો કા કબીલાનો તમે એ કરી શકવાના છે, ડેવલપમેન્ટ કેવી રીતના કરી શકવાના?
હમ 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 છોટુભાઈ, બીટીપીનું અસ્તિત્વ કેટલું?
હા,
આનાથી મહેશભાઈ જવાથી બીટીપીને કેટલું નુકસાન?
ના, સારું અસ્તિત્વ બની જશે. થોડા ઘણા આવા જે કાર્યકરોની પણ જે કારીગરો છે એ ખુલ્લા પડી જશે એનાથી બધા.
બરાબર. હવે ચૈતર વસાવાનું ગઈકાલે એક નિવેદન હતું, એવું કહી રહ્યા કે છોટુભાઈ વસાવાની પ્રેરણાને મહેશભાઈ વસાવા કોંગ્રેસમાં જોડાયા છે.
ના, એ મારી પ્રેરણા નથી. એ લોકોએ વિધાનસભાની ચૂંટણીમાં એક ઉમેદવાર બાય ઊભી કરી અને મારા વોટ તોડાવીને ભાજપને જીતાડી છે. એને ચૈતરભાઈને પૂછી લેજો કે તલોદરાની જે બાય હતી એને તમે મેન્ડેટ કેમ આપ્યો આપ તરફથી? કેમ કે અમે બી આદિવાસીઓનું જ લડતા હતા.
બરાબર.
એ ચૈતર બી અમારી સાથે જ હતો ને બીટીપીમાંથી બબે વખત જિલ્લા પંચાયત ચૂંટાયો છે.
હમ હમ હમ
હા, એ તો ગયો છે આપ પાર્ટીમાં. આપ પાર્ટી તો આદિવાસીઓની પાર્ટી છે બી નથી ને, એ શું ભૂલું કરવાના છે મારે? એ તો કેજરીવાલ ને ત્યાં જેલમાં નાખી અને હરિયાણાના આ બોમ્બે ને એ બાજુની ચૂંટણીઓ જીતા છે એ લોકો, ઉમેદવાર મૂકીને બધે તોડાવ્યા છે.
હમ
નિર્વિવાદ વાત છે ને. એવી પાર્ટીમાં જઈને હરાવવાની શું જરૂર છે મારે એમ કેવું? જે ગરીબોનું કામ કરતા હોય એને કેવી રીતના એ લોકો હરાવી શકે?
હમ
કેમ કે એજન્ટ બને તો જ હરાવી શકે ને.
બરાબર.
એ માલિક તો છે નથી બસ. આ પાર્ટીના માલિક ચૈતર બી નથી ને બીજા કોઈ બી નથી.
હમ હમ
એના માલિક તો કેજરીવાલ છે ને.
હમ
એ મેન્ડેટ આપે. લોકસભાનો મેન્ડેટ આ બે મુખ્યમંત્રીને મોકલીને અપાવેલો અહીંયા આગળ ભરૂચની સીટ પર, બરાબર?
હમ.
કેમ કે એમને ખબર હતી કે આ કોંગ્રેસ વાળા મૂકી દેશે તો આપણા વોટ પેલા તોડાવી નહીં શકીએ, એટલા માટે એ લોકોએ આ ધંધો કરેલો. એવા જ લોકો દર વર્ષે પાર્ટી બદલી દે તો એ ક્યાંથી કોઈ મુદ્દા સોલ્વ કરી શકવાના છે મારે એવું.
છેલ્લો સવાલ છોટુભાઈ, મહેશભાઈને તમે અમારા માધ્યમથી શું સંદેશો આપશો?
હે,
મહેશભાઈને અમારા માધ્યમથી તમે શું સંદેશો આપશો? છેલ્લો સવાલ.
હા, કારીગર નહીં બનો, કાર્યકર બનો એવું કહેવા માંગુ છું.